નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સરકાર તથા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં ભારતીય જ્ઞાન પરંપરાના સંવર્ધન, સંસ્કૃત ભાષાના સંવર્ધન તથા શ્રીમદ ભગવદ ગીતાના મહિમાના પ્રસાર માટે અનેક પુણ્ય કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. આજ આધ્યાત્મિક યજ્ઞના પવિત્ર ભાગરૂપે આજરોજ ગીતા જયંતી જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સવારે સાડા નવ કલાકે આત્મીય વિદ્યાલય માંજલપુર ખાતે જિલ્લા કક્ષાનો ગીતા મહોત્સવ યોજાયો હતો. આ મહોત્સવ અગાઉ જિલ્લાની વિવિધ શાળાના કેન્દ્ર જેવા કે સ્વામી વિદ્યાનંદજી વિદ્યા વિહાર પ્રતાપનગર, સરદાર વિનય મંદિર કારેલીબાગ, સીએચ વિદ્યાલય ગોત્રી, લકુલેશ વિદ્યા મંદિર કાયાવરોહણ, જેસી પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ શિનોર, શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયા, ગંગોત્રી હાઈસ્કૂલ સાવલી, ગીતાંજલિ વિદ્યાલય પાદરા ખાતે ગીતા કંઠપાઠ યોજનાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓ તથા સંસ્કૃત અનુરાગી મિત્રોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય શ્રીમદ ભગવદ્ ગીતાના સંદેશને ઘર ઘર સુધી પહોંચાડવાનો, આજની યુવા પેઢીને ભારતીય સંસ્કૃતિ અને જ્ઞાન પરંપરાના મૂળ સાથે જોડવાનો તેમજ સમગ્ર દેશમાં ધર્મ, કર્મ અને આધ્યાત્મિકતાના પ્રકાશને ફેલાવવાનો છે. આ પ્રસંગે જિલ્લાના તમામ નાગરિકોને આ મહોત્સવ સફળ અને સાર્થક બનાવવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી, જેના પરિણામ સ્વરૂપ આ કાર્યક્રમ સફળ થયો હતો.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ અને જિલ્લા શિક્ષણ અધિકારીના સંયુક્ત ઉપક્રમે આજે ગીતા જયંતિ પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. આજે માગસર સુદ એકાદશી એટલે ગીતા જયંતિ છે. ગીતા એ આપણા ભારત દેશનો આપણો ધર્મગ્રંથ છે, પરંતુ ગીતાજી એ યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી નીતરેલું માધુર્ય તેમજ સૌંદર્યનું વાગ્મય સ્વરૂપ, જ્ઞાન, કર્મ અને ભક્તિના સમન્વયની સુરાવલી વહાવતો તત્વજ્ઞાનનો અમૂલ્ય ગ્રંથ. ગીતાજી એ ફક્ત ધર્મગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાનું શિક્ષણ આપે છે અને ગીતાજીની લીટીએ લીટીએમાં મંત્ર છે અને એ મંત્રની આજે વિશ્વને ખૂબ જ જરૂર છે.
ગીતાજીના માધ્યમથી આપણે દરેક માણસના જે અત્યારના જે પ્રશ્નો છે એનું સોલ્યુશન લાવવા માટે આપણે ગીતાજીને સમજવી પડશે અને એ ગીતા ગીતાજી સંસ્કૃત ભાષામાં છે, તો સંસ્કૃતનો પણ આપણે પ્રચાર પ્રસાર કરવાનો છે, સંસ્કૃતને પણ લોકભોગ્ય બનાવવાનું છે અને એ હેતુથી જ આજે ગીતા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગીતા જયંતિ પૂર્વ અમે અનેક શાળાઓની અંદર, વિવિધ કેન્દ્રોની અંદર ગીતા કંઠપાઠ યોજનાનું આયોજન કર્યું હતું. એમાં ચારસોથી પાંચસોથી વધારે વિદ્યાર્થીઓએ અને સંસ્કૃત અનુરાગી મિત્રોએ ભાગ લીધો હતો, જેમણે સમગ્ર ગીતા પણ કંઠસ્થ છે અને ગીતાના મોટાભાગના અધ્યાયો કંઠસ્થ છે. તો એની અમે સમીક્ષા બેઠક કરવામાં આવી હતી. એમાં જે પ્રતિભાગીઓ છે એને આજે સન્માનિત પણ કરવાના છે. અને આજના પ્રોગ્રામની અંદર આપણે ગીતા ગીતાજીનું આજે એક આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે કે ગીતાજી આવો આ ધર્મગ્રંથ આપણા દેશનો છે, આપણને ગર્વ હોવો જોઈએ આપણી ભારતીય સંસ્કૃતિ પર, ભારતીય વિચારધારા પર, અને આ વિચારોના સંવર્ધનનો હેતુથી આપણે આ ગીતા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.